BHAVNAGAR જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામ નજીક મોડી રાત્રિના સમયે નોનવેજની દુકાનમાં બે યુવાનો નાસ્તો કરવા આવ્યા હતા. તે દરમિયાન ગાળો બોલવાની ના પાડતા દુકાનદારને બે શખ્સો દ્વારા છરી તેમજ લોખંડના પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. તે દરમિયાન તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. BHAVNAGAR જિલ્લાના ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામમાં રહેતા પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા જેઓ નોનવેજની હોટલ ચલાવતા હતા અને રાત્રિના સમયે સુનિલભાઈ કંટારિયા અને હાર્દિકભાઈ કંટારિયા નાસ્તો કરવા આવ્યા હતા. તે દરમિયાન નજીવી બાબતે બોલાચાલી થતા ઉશ્કેરેલા બે શખ્સોએ પિયુષભાઈ ઉપર છરી તેમજ લોખંડના પાઇપ વડે હુમલો કરીને હત્યા કરી નાખવામાં આવી હતી. આ ઘટનાની જાણ ઘોઘા પોલીસને થતાં પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી ગયો હતો. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા. જ્યારે મૃતક પિયુષભાઈ કંટારિયાને ઘોઘા સીએચસી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ ભાવનગરની સલ્ટવી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ નરેશભાઈ કાળુભાઈ કંટારિયા, ગામ ભૂતેશ્વર રહું છું. મારા કાકાના દીકરા એટલે કે મોટા ભાઈ એ નોનવેજ લોજ અકાલે છે. ત્યાં બે વ્યક્તિ ખાવા આવેલા, એ આવીને ગાયું બોલતા હતા અને ગાયું બોલવાની ના પાડી, છરી અને પેપ વડે હુમલો કરી એની હત્યા કરવામાં આવી. પિયુષભાઈ મંગાભાઈ કંટારિયા. જૂની તો 2019માં નાના નાના છોરે બધા કરી હતી. એને આવી રીતે બધા નાના હતા તારની 2019.
બરાબર, શેને વિષય દીધી?
આ સપ્તાહ હતી, આ આપણે રામકથા.
બરાબર.
એમાં છોકરા છોકરા બાજ્યા. એમાં એક સુનિલભાઈ ગેલાભાઈ કંટારિયા, હાર્દિકભાઈ બટુકભાઈ કંટારિયા, બે વ્યક્તિ દેખાણા. એમ બધા દુકાને હતા ને એકલો જ હોય ને એ હુમલો કર્યો, આ ગાયું બોલતા ના પડીને.
ઓકે.